સીતારામ બધાય દાયરાની. તો અટાણે વાગ્યા તા બપોર પછીના ત્રણ થયા. તો અમે છે ને ત્રણ વાગે મોડું મોડું હિહરીએ જવાનું પ્રયાણ કર્યું જઈના મામાને ગેમ.
આલે આ નાખી લે.
તો જો મા એક કેરીએ ને અમે બધા જઈએ હટાણે
ચલ મેરે સાથ આના હતો બાબા ભેગું બેહવું.
હિંગલી. ઠેલો નાખેલા ગાડીમાં જયભાઈની ફેર સડીએ તો મોટરસાયકલ લઈને જઈએ. ચારવો ખોલે દા એ બાપુ ખોલે.
नहीं नहीं नहीं, मत जाने दो। ये बाबा जाएंगे ना फिर।
આ બે જા
હા
તમા
મોર જાવું તો બાબાને મોર ઉપાડા મારે છે નેત પડ્યા હતા એ પેલા કે હિહલી આટો મારે એટલી બાપુને જવાનું તો હવે કહેતા કે મારે જવું હોય કે તો પછી અમે કીધું કે હાલો તો અમે પ્લાન કરી લઈએ.
बस हवा खाते खाते जाएंगे।
બપોર પછી પૂછ્યો તા પોણા શેર શેરી પૂછ્યો બે કલાક રહીને પાછા
હા દીકા.
हम बस हवा खाते खाते जाएंगे।
હા, એટલે હવા ખાતે ખાતે જાએંગે ભાઈ.
મસ્ત હવા ખાતે ખાતે જાય. આજ તો જઈએ ત્યાર થયો ને કદાચ ક્યાંક જવું હોય તો સીધો ના પાડી દઈએ, પણ આજ કઈ બોલ્યો નથી, સીધો કે હા એ કે હાલ. જો હું જયા ઊભા હોટાણે હોટાણા
हाँ हाँ, वो आ रहा है, जल्दी से कान बंद कर।
આ દુકાનેથી મેં કીધું કંઈક લે લઈ લ્યો ને જઈ ના કંઈક દીહું.
वो आ रहा है।
હમ
अरे तो ये ला।
ને અત્યારે રવિવાર હે તે રામની રજા હે તે રામે કંઈક ખાય ઓરિયો બિસ્કુટ લેવા ને
लाम कहाँ है?
ઘેર જાય હું
लेकिन के जाऊं?
ના ફરી વાર આપણી આવ્યા સિસલી કોઈની ક્યું નથી કે અમે આવીએ, કોઈને ખબર જ નહીં.
तो इधर लेना, बस बस इधर ले लो बस।
તો જો અમે આવે ગયા ઘણી વાર બેઠા ચા પાણી પીધા ને આ અમારો રામ ને અમે છે ને રેખા મારી ભોજાઈ કે મારી ભાભી એ હાડીયું કાલે લઈ આવી પોરીથી હાડીયું ડ્રેસુન તે મેં કે હાલ દેખાડ્યું જરીક જોવેલા. જ્યાં નવી હાડીયુંની ખરીદી કરી. આ એક ને આ બે. હં આગળ આપણે જરીક ખોલે દેખાડીએ. રેખા આ રેખા લીધું.
ઈ આણા હારું લીધું. આ મધુની સંતોષ છોકરી હે ને, ઈણા હારું લીધું.
હા હા ઠીક. આ તો જી આ કામ કરે ને
આ કામ કરવા આવે ને, દિવાળી આવે ને પછી સીણી લે દીધું.
હા, દીવા હા એટલે દે, હું તો જઈએ ને મસ્તીનું હે આવો.
હા, અસલ હે.
હાલ તારા આમાં વિડીયો પકડજે, હું દેખાડે.
રામ પકડ.
આ આંગળી તારી આડી નથી આવતી ને તો રામને ક્યું નથી જરીક વિડીયો જ્યારે હું જરીક સેટઅપ ફરખું કરી દે. બસ લે, જો આ એ છોકરી હાટું લીધું. આ ઘણી આ ભીહુન ફેરવતી હતી ઈ રેખા તેજલ કા મસ્તીનું હે.
હા હા, ઈ તેજલ હે. હા
દિવાળી આવે તે ટાઈ કે નહીં.
હા,
પછી એવું રેખા કામ કામ લેવી. રેખા તું દેખાય ને હાલ હું ઉતાર.
તું દેખા રામ ઉતારે.
હા, એક આ લીધી કુર્તી ને ખોલ પ્લાઝો કુર્તી.
હા, પ્લાઝો કુર્તી ખબર હે? હા, પ્લાઝો વાળી.
હે પ્લાઝા વાળી. હા, ત્યારે હું પ્લાઝો જરીક ખોલે ને દેખાડે. આખું મારું મોં આવે ને જોતા.
હા,
જો આ લીધું તો મસ્તીનું હે હો રેખા.
અસલ હે.
હા, અસલ હે. પાણી જરીક ફિટિંગ પછી તો હા હું રેખા કી હે કે આ આવે ને બધું ઉખરાય ઉખરાય મારું.
ફિટિંગ તો કરાવવું પડે. હા
ને આ બે હાડીઓ લીધી. હાડી હું જવેલા ને તમણી બધાને દેખાડે. વિવાડા નવાર હે ને,
હા,
મસ્તીની હે હો રેખા હાડી તા.
અસલ હે.
હા, અસલ હે.
હું કા કાલે પરવાર હતી ને તે લઈ આવીએ, પછી તો એ માનવીની ભીડમાં પડી જાય તો પરવાર નહીં આવે લેવા.
પછી માં ને આ એ છે ને બધી બાઈઓ આવી ફૂલ ભરી ભરેલી નથી રહેતી ને આવી માપની ભરેલે બધી લીએ ન તી ફર્યું ફર્યું વિવાહમાં પહેરવાની મજા આવે.
હા, મજા આવે.
જો આ શેડો હે, હું જરીક આઈ
નાખી લે ઉખેર, વાંધો નહીં તો હકેલ લે હું નકર પાછું.
હું હકા હું હે ને તો હકેલવા લાગી જરીક દેખાડે બધાયની. અહીં બ્લાઉઝ આવી હે ને રેખા, હાલતા જરીક અહીં તું અહીંયા આવતી રે ને.
હા,
હાલો, હું મારું દેખાડ.
મારી માઈ ખરીદી કરી દેખા.
આ હું જો પટોળું લેવી.
તમારે તમે હા ભાઈ મેસિંગ કર્યું પટોળાને હાડીને.
એ તો હું કહેતી હતી કે આપણે હા હું મેં કીધું મેસિંગ થઈ ગયું.
મેસિંગ થઈ ગયું. હા,
હા, જો આ મસ્તી ને રેખા હાડી છે અસલ.
અસલ હે.
હા,
આ ફૂલ એકદમ ભરેલી ને ને હાવ પ્લેન આઈને આવી પહેરવાની જોઈએ, મજા આવે હાડી.
માપ માપની હે. હા, આવી પહેરવાની મજા આવે બહુ. પછી
હાડી બહુ રૂપારી છે ને.
આ બ્લાઉઝ છે.
અસલ હાડી હે આ ને બ્લાઉઝ આ હે.
હા.
જો હા, બ્લાઉઝ એ મસ્તીનું.
આ કઈ દુકાનેથી લીધી રેખા?
કુમકુમમાંથી લીધી.
કુમકુમમાંથી. હા, રાણી હમણાં ગઈ હતી, એ લગભગ ભાગ્યોદયમાંથી લઈ આવી.
હા,
કે આવી ઉપર કરી હોય તો કોણી કોણી અસર લાગે.
હા,
હું એક દી હગાઈમાં ગઈ હતી, એ હમણાં લીધી ઓલી પીરી ને ગુલાબી ને પહેરી.
ના રે ના, એ તમે ઓનલાઈન લીધી હતી.
એ અસલ હે હાડે.
ઈ લીધી બે ત્રણ વર્ષ થયા, પણ કોઈ દી મેં પહેરી નહીં.
પહેરી નથી હું કાં કે આ નવી હે.
આ હાડીનું કાપડ અલગ હે. આ તો જો અસલ, બે હાડીનું કાપડ અલગ.
અલગ અલગ બે. હા
પછી હું તો આગળ હકેલવા લાગે. આ તો જોઈએ રૂપારી હતી રેખા, બાંધણી ટાઈપની હાડી ને જ બાંધણી.
હા, બાંધણી ટાઈપની હે. હા,
બે ના કલર બે અલગ હે ને બે રૂપારા કલર હે.
ઈ તો બહુ કુણી છે
જોતા હતા રૂપારી
આમ શેડો હે ને હકેલવા મારી કરી તો હા.
આ હાડી તો. એ આવી તો કાઢીને તો બહુ અસર લાગે હે.
હા,
ખરી બહુ રૂપારી હે આવી જે આવી કુણી કુણી હોય ને ગુલાબી કલરની.
અસલ રેખાની રૂપારી જ લાગી.
રેખાની રૂપારી લાગી પણ કાં કે આવી હોય તો તમને તુણી અસર લાગે.
હા, જો આ હે રૂપારી રેખા, આ એવી અસલ હાડી હે હો, મસ્તીની હાડી.
આવો કલર હોય ને બહુ રૂપારી હે.
હા
રેખા દે તો રેખી અસલ, પણ આવી કાં કે તમને આવા કલરની અસર લાગે.
હા,
બહુ રૂપારી હે.
આ બ્લાઉઝ
આ બ્લાઉઝ,
જતાં કલર રૂપારી હોય તો કારે બહુ અસર લાગે હો આ હાડી તો.
આ બ્લાઉઝ હે.
આવી બે ઉતી ગુલાબી
હા
પાછી જતા પણ કુણી કુણી હે હાવ.
બાંધણી માંથી હતી, એક મોટેરી બાંધણી હતી.
હા હા
પછી મેં કીધું આ લેવી કે ઓલી લેવી?
પહેરવામાં કુણી.
હા, તુંય કન્ફ્યુઝ થઈ ગઈ કઈ લેવી.
હા,
બે હાડી રૂપારી હે ને. મસ્ત.
પછી રામી કે દીધું ને આ લે લ્યો.
મમ્મી આ લે લ્યો ઈ કે.
આ બહુ રૂપારી રેખાની એવી રૂપારી લાગી. આવી આવી જ લેવાય. આવો કલર તો આપણે રાણી જોઈ બહુ લઈએ, આવા જ લઈએ.
આ ઈ આ કે ત્રણેય લીધી, ત્રણેય કે મેં ગુલાબી ઉપર જ લીધી કે.
ગુલાબી
હા, એ ગુલાબી
હા
ઉપર હા.
ઉપર જ લઈએ, ગુલાબી ને પીરી.
હા,
બહુ રૂપારી હે હાડી આવી.
ને આ મારી માનું ઓઢણું, મારી માનું ઓઢણું દેખાડ દે. તમે આ કાપડું લીધું?
હા, કાપડ લીધું મેં, હીવે દે તો થાય.
અજય હાહુ વાનું બે ને એક જ રેખાની હાડી ના ઓઢણું હરખા છે, એક કલર મસ્તીનું હે ઓઢણું.
એક કલર હે ને.
મળી એ ઓઢણું આખું એ તમે બધાય ભેગા હતા?
મને ગમે ગયું તે લઈ લીધું. ના રે ના, વાહા મોર ગયો અમે તો હું તો મોરથી ગઈ હતી.
હા હા હા, તમે
તાર બાપી કંઈક લીધા ત્રણ ચાર જોડો ને હું ભેરી ઉતરી, મને આ ઓઢણું ગમે ગયું તો મેં લઈ લીધું.
આ ઈ તો હારું લ્યો.
ઠાકો હે કલર તો જરા ઘાટો તા હે.
હા, અસલ હે. એવું છે ને જરીક આ ઉખેર મારો કરાયો ને રેખાને તે હકેલાવો.
એ તો હું હકેલ લે.
ના ના, હાલ હકેલાવો. હા હા, હાડીયું હકેલાવો, હાડીયું તારી એકલી નહીં હકેલાય.
ના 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 ના, હકેલા જ.
હા
રિપોર્ટ કરવા આવ્યો ભીમા મામાનો. એવા પ્રોગ્રામમાં નહોતા આવ્યા તો હું પછી લેતો આવ્યો ભેગો.
अरे हूँ क्या होता है राना
જ્યાંમાં ફૂલ બોડી ફેટનો રિપોર્ટ થાય, આપણી બોડીમાં કેટલા ટકા ફેટ છે, કેટલા ટકા કામ છે, બધું એમાં બતાવે.
હા, આ રી
ને ભવિષ્યમાં આવનારી બીમારીઓની એમાં ખબર પડે કામ આવે આવે હગે.
હા, ને આપણે ડૉક્ટર પાસે જવું હોય તો કેટલાનો રિપોર્ટ કરે?
આ રિપોર્ટ થાય હજાર રૂપિયાનો. કેટલી ઉંમર હે ભીમા મામા તમારી?
अरे राना
આલે જઈએ હવે તારું કેરું તો આલે કેવી આકણી જો આમાં અહીં રિપોર્ટ થાય આકણી દેખાડી. હલો એવા
હા, આ સીધા પગ રાખો રાખે નો બધા.
આલે તારું કેરું આલે.
મોટરસાઇકલ હેન્ડલ ના પકડી લ્યો. હવે અહીં સાંભળો, હાથ સીધા કરી નાખો અહીં. બસ રેડી.
હજે જે કુસોનું પકડો.
ના ના બસ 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 રેડી.
વધારે.
મો આમ એટલે રેડી.
इधर ये क्या है?
થાય થાય હજે થાય.
ये किसका है ये?
ચા કાંટો હે તે વજન નહીં થાય ને ભેગું આ બધું અહીં એમ આવે.
આઠસો પાંચ છે ને?
એસી કિલો ને પાંચસો ગ્રામ.
ઠીક, પાંચસો ગ્રામ, બરોબર.
વજન દેખાડે.
આલે આ.
હા લે જા આવું જ પડતા મામા તારે આનો એક પડતા પર દીજે કે મારે લે.
હાલો એનો આગળ કર દા. ઓય પા એક ભીમા મામાનો જરા કર દા પછી હો.
હા.
જો આખા ખર ચારું હું આની હોય છે.
બહુ ઉઘડ ઉતારી.
વધ્યો હો હમણાં મારે.
સાઠ કિલો ને સાતસો ગ્રામ હે.
સાઠ ડબલ કેટલે હતો એમાં રેખા પર કીધું બાહઠ હતો કેટલે એટલે સાઠ જ હતો. હા સાઠ દોહ દોહક તો મારે વધારે.
કઈ તમારે એટલે જાજો તો જ ખારી થાય ને.
તમારે ફેટ
અમે જવું બધા અહીંયા માંડવી બાફીમાં બધા પોયા માંડવી ખાવામાં એ વાઈ બધા ખાય. એની તમારે બાફી હતી કે ઓલ્યા કરવા હતા? ઓરા
અમારે ઓરા કરવા હતા.
ઓરા કરવા હતા તે અમે આવ્યા હતી કે તો એ બાફે નાખી.
એ બાફે નાખે. ઓરામાં જઈ વાર લાગે.
વાર લાગે હા. ટાણે માંડવી ટાણું હોય તો માંડવી જ ખાવાની હોય ને કે નિરામ?
એ તો થોડાક દી પછી ચડી જાય ને લીલીમાં.
હા, પછી લીલી ની જડે.
હું તમારા લેતો આવ્યો કીટ.
હા.
કીટ.
તમે મહિનો દી પીઓ.
મહિનો દી?
હા.
હા.
દે દે શીખવાડે છે બધા, શીખવાડતા
એ રામદેવને ખબર હે બધી.
તો એ જરીક શીખવાડ દ્યો તમે.
કામ કરવા લઈ ગયો.
તો કડને દુખે ને.
અરે આ કારક દુખે ને કારક વારે ગોતી ગયા.
હમણાં વાટ પડી ગઈ એટલે થોડુંક જાજુ થાય. મહિનો દી પીઓ.
હાલો અમારે છે ને નીકળવું પૂણા સો થયા. જયભાઈ બિસ્કુટ ખાય છે. હા હા ભલે ખાઈ લે, ખાઈ લેવા દે.
હા હા.
એવા બધાની વાઢું પડી હે. હા હા હે પછી પરવારે ને આવી આવી જો રેખા હો ને.
એ વાઢું કરે ને આવી.
હા હા.
મારે
હા.
ના, આ આપણી
મહિના વાર હોય ને.
આ તાર જ.
હા તાર.
હે બરોબર ઉનાળામાં તે.
હા હા હાથી ઉનાળામાં તો તાર કઈ ગરાક થાય.
હા, તે
પોહ મહિનામાં, પોહમાં મહિના.
ભીં વેસવાની હે, પછી પાંચમો મહિનો હે તે હજી મોડેરિક વેસવાની હે, તે પાછું મોડેરિક વિડીયો મૂક્યો.
પહેરાઈ ગયો.
ખાઈ ગયો બિસ્કુટ?
અરે આમાંથી બિસ્કુટ લઈ લીજે તો બધા.
હા, ઈ રહ્યા ભાઈ અમાર.
ના માં, ઈ કઈ નથી દેવા.
અરે પણ તું હા
પૈસા પૈસા પૈસા.
એ તો જી રૂપિયા દે પાસે લે લી.
તરત લે લીએ.
એ આવજે પછી હો.
हाँ
એ તું મોટો થા ના તાર આવજે આ રોકાવા
એ આઈ જતા. એ તું ઓળખવા મને જઈ
हाँ हाँ
હો.
જઈ ઓળખવા.
हाँ
એ આ મારી દીકરી હે, તું ઓળખવા મને?
हाँ हाँ।
હા, ઓળખા. હા, તો તો પછી એ પછી તો તું એકલી એકલો આવીશ ને?
એ એ આ ભણતી પોરબંદર, આ પોરબંદર ભણતી.
હે હલી એકલો આવે. હા, મોટરસાયકલ લે.
એ જય જય.
હા, કુટી લેદી હે તો તું એકલો આવજે હો.
ना, मैं बाइक लेके जाऊंगा।
હા
બાઈક લે.
બાઈક લઈને આવે.
હા, તો પછી તું
કેણીએ દીધા? કેણીએ દીધા?
अरे ना यार।
હા હાલો.
તું રોકાઈ જાય ને ભાઈ. આજે રામ ઓલી ભીહું
ભાગું કઈ.
હા એમ ભાગે હે.
દોવેલી દોવેલી ને તે આણી જણા સડાવે, બહુ ગમે ને તે પાવરા સડાવે જ.
હા પછી રામ અમારો ભીં દોવે ની.
હા, ભીં દોવે ઈ તો હસી રામ કારી કોઈ વિડીયો ઉતારે જ તારો.
જય રામ ભીં દો. હા
હા, આવડે રામને આવડે કો.
રામ ભીં ની દોવે છે. હા, આવડે ગું બેહી જાય
હા રામ ભીં ની દોવે.
હા
ને બથિયું ના પાવરા આણી એકને સડાવે.
હા.
ઠીક, આણી ચડાવે ને.
કે ઓલી રાણી કારી હે ને ઈ બે.
હે.
ઈ.